બ્રહ્માકુમારીઝ બગસરા દ્વારા કુકાવાવ ખાતે દ્વાદશ જ્યોતિર્લિંગનો દર્શનનો દ્વિદિવસીય કાર્યક્રમ યોજાયો. બ્રહ્માકુમારીઝ બગસરા દ્વારા કુકાવાવમાં દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શનનો દ્વિદિવસીય ભવ્ય કાર્યક્રમ યોજાયો. કુકાવાવ મોટી ગામ ખાતે શ્રી નીલકંઠ મહાદેવ દેવળના સાનિધ્યમાં 12મા જ્યોતિર્લિંગના દર્શનનું અદ્ભુત દર્શનનું પ્રદર્શન. અમરેલી જિલ્લાનું કુકાવાવ મોટી ગામ ખાતે શ્રી નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં ઓમ શાંતિ મંડળ બગસરા દ્વારા 12 જ્યોતિર્લિંગના દર્શનનું અદ્ભુત દર્શનનું પ્રદર્શન કુકાવાવ મોટી ગામને આંગણે મૂકવામાં આવ્યું છે. તેમની આરતીનો લાભ મળ્યો તેમજ દર્શન પૂજા કરી આજથી 2 દિવસ માટે દર્શન ખુલ્લા મુકાયા. ગામ લોકોને આગ્રહપૂર્વક વિનંતી કે શિવરાત્રિના પાવન પર્વ પર દર્શનનો અચૂક લાભ લેવો. ઓમ શાંતિ, ઓમ હર હર મહાદેવ. કુકાવાવમાં બ્રહ્માકુમારી સંસ્થા બગસરા દ્વારા ભવ્ય રીતે મહાશિવરાત્રિના ઉત્સવની અનેરા આનંદ અને ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે. આ મહાશિવરાત્રિના પાવન પ્રસંગનું નીલકંઠ મહાદેવ મંદિરના પટાંગણમાં ભવ્ય આયોજન થયું છે. કુકાવાવ ગામની ધર્મપ્રેમી જનતા આ ત્રિદિવસીય કાર્યક્રમનો વિશેષ લાભ લઈ રહી છે. તારીખ 24ના રોજ શિવ સંદેશ સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું હતું. બ્રહ્માકુમારી રસીલા દીદી તથા મંદિરના પૂજારી હશુભાઈ દવે દ્વારા લીલી ઝંડી આપી શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તારીખ 25ના રોજ મહેમાનો સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી, ડૉક્ટર રીતેશભાઈ રામાણી, ડૉક્ટર શ્રી હસુભાઈ દવે તથા એડવોકેટ શ્રી યોગેશભાઈની વિશેષ ઉપસ્થિતિમાં દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. તારીખ 26ના રોજ અનેક મહેમાનોની ઉપસ્થિતિમાં ત્રણ સમયની મહાઆરતી થશે. કુકાવાવ તથા આજુબાજુ ગામના અનેક લોકો મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શનનો વિશેષ લાભ લઈ રહ્યા છે. બ્રહ્માકુમારીઝ બગસરા દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમ બગસરા સેવા કેન્દ્રના મુખ્ય સંચાલિકા રશીલાબેનના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યો છે. Bureau report, Rasik Vegda.
Om Shanti. Prajapita Brahmakumari ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના માધ્યમથી અહીંયા અમે સુંદર મજાનું બગસરાની અંદર અને કુકાઓની અંદર સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે કુકાઓમાં મંદિર જે છે, દેવળ, ત્યાં નીલકંઠ મહાદેવ દેવળ, એની અંદર અમે લોકોએ 12 જ્યોતિર્લિંગના દર્શન માટે અમે કાલથી ખુલ્લું મૂકેલું છે અને આજે આખો દિવસ શિવરાત્રિના, મહા શિવરાત્રિના દિવસે ખૂબ સુંદર ધર્મપ્રેમી જનતાને માટે ખૂબ સુંદર અમે લોકોએ અહીંયા ખુલ્લા મૂક્યા છે 12 જ્યોતિર્લિંગમ. ખૂબ સરસ ધર્મપ્રેમી જનતાને અહીંયા અમારું આમંત્રણ છે કે સર્વ અહીંયા ખૂબ સુંદર લાભ લે અને દર્શન કરે એવી અમારી અપીલ છે. અમે બગસરાથી બ્રહ્માકુમારી બહેનો દ્વારા અને અહીંના પણ બ્રહ્માકુમારી બહેનો દ્વારા જ્યારે અમે બધાએ ખૂબ સરસ ભવ્ય જહેમત ઉઠાવી અને આ કાર્ય ખૂબ સંપન્ન કર્યું છે. આપ સર્વ માટે ખૂબ સુંદર લાભ લેવા માટે અમે લોકોએ આ પરમાત્માનું જે કાર્ય છે 12 જ્યોતિર્લિંગમ, એ અમે આપ સર્વ માટે અમે લોકોએ સેવા આપી છે. એટલે આપ સર્વ ખૂબ સરસ લાભ લ્યો એવી અમારી અપીલ છે. ઓમ શાંતિ.